નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિઘ્નહર્તા શ્રી ગણપતિજીનું નામ લઈ આજે આપણે નક્શા પૂર્તિમાં આની આગળ જે વિડીયો બનાવેલો છે પ્રકરણ 10 ભારત કૃષિ, એના બે નકશા વિશે આગળ માહિતી આપેલી છે. હજી એક નકશો બાકી છે, એના માટેની વિગત છે અત્યારે આપણે સમજવાની છે. ભારત ખેતીના પાકો, તો આપણે કઈ રીતે સરળતાથી યાદ રાખી શકીએ તે માટે અહીંયા ખાસ જોવાનું છે કે અલગ અલગ પાક આપેલા હોય છે, એના માટે અલગ અલગ પ્રદેશમાં થતી હોય છે, અલગ અલગ રાજ્યમાં એકનો એક પાક છે તો એ બે ત્રણ રાજ્યમાં કે બેથી વધારે રાજ્યમાં છે એનો પાક થતો હોય, તો આપણે કોઈ પણ એક પ્રદેશ કઈ રીતે યાદ રાખવો કે જેથી આપને સરળતાથી પરીક્ષામાં એ યાદ આવે. તો જ્યારે તમે નક્શા પૂર્તિ કરો ત્યારે પણ એ પ્રદેશ એક જ રાજ્યમાં દર્શાવો. ત્યાર પછી પ્રેક્ટિસ કરો છો પેપર સ્ટાઇલમાં જે નક્શા પૂર્તિ આપેલા છે એમાં પણ તમે પ્રેક્ટિસ કરો છો તો એમાં પણ એ જ રીતે વ્યવસ્થિત યાદ રાખી અને દર્શાવો. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે ચા, તો ચાના પાક માટે આપણે જોઈ શકીએ કે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં શું કામ આ કે કોઈ પણ એક પ્રદેશ છે આપણે યાદ રાખવાનો છે. તો ચા છે એ અસમમાં પણ પાકે છે, પશ્ચિમ બંગાળમાં પણ પાકે છે. તો તમને જે સરળતાથી યાદ રહી જાય તે તમારે યાદ રાખવાનું કે ચાનો પાક છે એ પશ્ચિમ બંગાળમાં પાકે છે. ત્યાર પછી કોફીની વાત છે તો કોફી એ કર્ણાટકમાં તમે જોઈ શકો છો. ત્યાર પછી રબર, તો રબર છે એ પણ જો કેરળ, તમિલનાડુ, કર્ણાટક ત્રણેયમાં છે, તો કોઈ પણ એક સ્થળ છે તમારે યાદ રાખવાનું છે. અહીંયા મેં રબર એના માટે કેરળ યાદ રાખેલું છે. ત્યાર પછી કપાસનો પાક, તો કપાસનો પાક આના પહેલાં પણ કીધું હતું કે મગફળી હોય, તલ હોય, એરંડા હોય કે કપાસ હોય તો તમે ગુજરાત છે એની પસંદગી કરી શકો છો. ત્યાર પછી શેરડીનો પાક, તો ઉત્તર પ્રદેશમાં શેરડીના પાક માટે ઉત્તર પ્રદેશ છે એની તમે પસંદગી કરી શકો કે જેના લીધે તમારો માર્ક છે એ એક પણ માર્ક જાય નહીં, ચારે ચાર માર્ક છે એ તમને વ્યવસ્થિત આસાનીથી મળી જાય. ત્યાર પછી તમાકુ, તો તમાકુ માટે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આંધ્રપ્રદેશ.
અલગ અલગ બે પ્રદેશમાં, આંધ્રપ્રદેશમાં પણ ઘણા વિસ્તારો આપેલા હોય છે, એમાંથી બે ભાગમાં બતાવેલું છે. એટલા માટે ખાસ કરીને તમને તમાકુ પૂછે તો આંધ્રપ્રદેશ યાદ રાખવું અને શણ તો શણ માટે છે એ પશ્ચિમ બંગાળ, બિહાર, અસમ. તો કોઈ પણ એક સ્થળ છે એ તમારે યાદ રાખવાનું થાય કે તમારે પશ્ચિમ બંગાળ યાદ રાખવું છે, બિહાર યાદ રાખવું છે કે અસમ યાદ રાખવું છે. તો આ રીતે જો તમે પહેલેથી જ નકશાની તૈયારી કરી હોય તો તમારે નક્શા પૂર્તિ છે એકદમ સરળ બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, તમારા સાથી મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલ પર નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ સૂચના કે નક્શા પૂર્તિ છે એ ફરજિયાતમાં હોય છે, તો સમય બગાડ્યા વગર 4 માર્કમાં માત્ર તમારે નિશાની કરીને દર્શાવવાના જ 4 માર્ક હોય છે. એની સામે તમે 4 માર્કનો પ્રશ્ન લખો તો કેટલો લાંબો પ્રશ્ન લખવાનો થાય. તો નક્શા પૂર્તિમાં તો 4 પોઈન્ટ દર્શાવવાના અને 4 માર્ક ખીચામાં, તો સરળતાથી યાદ રહી જાય. એ માટે પ્રેક્ટિસ પણ કરવી, નકશાઓ છે એનું થોડું નિરીક્ષણ કરવું અને નિરીક્ષણ કર્યા પછી તમારે કયા કયા નકશા માટે કઈ કઈ વિગત યાદ રાખવાની છે એ બધું છે એ વ્યવસ્થિત અવલોકન કરી લેવું.